નમસ્તે. Welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આજે આ વિડીયો સેશનમાં હું તમારી સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ સંદર્ભે એક ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા કરવા માટે આવ્યો છું. એવી ચર્ચા કે જે અગાઉ આ પ્લેટફોર્મ પર મેં ઘણી બધી વખત કરી છે, વિડીયોના માધ્યમથી કરી છે, ઘણી વખત સોશિયલ મીડિયાની પોસ્ટ દ્વારા આ વાતો મેં તમને જણાવી છે. પણ આ વાત એટલી બધી અગત્યની છે કે એને દોહરાવતા રહેવું એટલું જ જરૂરી છે. એનું પુનરાવર્તન થાય એ ખૂબ જરૂરી છે. વારંવાર તમારા કાને આ વાત અથડાતી રહે એ ખૂબ જરૂરી છે અને એટલે જ આ વાત હું વારંવાર કરતો રહું છું અને હજુ એ કરતો રહીશ. જ્યારે પણ કોઈક વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષાના જગતમાં પ્રવેશે, પ્રવેશતાની સાથે જ એણે અમુક મહત્વપૂર્ણ નિર્ણયો કરવાના હોય છે. જેમ કે આ ક્ષેત્રમાં આવ્યા બાદ એ કઈ પરીક્ષાની તૈયારી કરશે. તમારી સામે વિકલ્પો ઘણા બધા ઉપલબ્ધ હોય છે. તમે ચાહો તો યુપીએસસી સિવિલ સર્વિસીસની એક્ઝામની તૈયારી કરી શકો, જીપીએસસી ક્લાસ 1-2ની પરીક્ષાની તૈયારી કરી શકો, જીપીએસસી જે વર્ગ 3ની પરીક્ષાઓ લે છે, જેમ કે ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા, નાયબ mamlatdar ની પરીક્ષા, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર એટલે કે એસટીએની પરીક્ષા, તમે આની પણ તૈયારી કરી શકો છો. એ સિવાય જે સીસીઈની પરીક્ષા લેવાતી હોય છે, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે પરીક્ષાઓ લેવાતી હોય છે, પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે પરીક્ષાઓ લેવાતી હોય છે, આવી ઘણી બધી પરીક્ષાઓ છે. એટલે વિદ્યાર્થીએ નિર્ણય કરવાનો થાય કે આટલી બધી સરકારી નોકરીઓ માટેની પરીક્ષાઓમાંથી એ કઈ પરીક્ષાની તૈયારી કરવા માંગે છે. પછી એ પરીક્ષાની તૈયારી કર્યા બાદ ભવિષ્યમાં જો એને બીજી કોઈક નોકરી માટેનું મન થયું તો એ નોકરી માટેની જે પરીક્ષા છે એની તૈયારી એને કઈ રીતે કરવી, આનો સવાલ એના મગજમાં ઉદ્ભવતો હોય છે. આ બધી તૈયારીઓ દરમિયાન એણે ઘણા બધા વિષયોનો અભ્યાસ કરવાનો આવતો હોય છે. પરીક્ષા બદલાય એટલે એના મગજમાં સવાલ ઊભો થાય કે હવે પેલી નવી પરીક્ષા માટે મારે કયા નવા વિષયો ભણવા પડશે. આવા બધા સવાલોથી ઘેરાયેલું રહે છે અને જ્યારે આ સવાલોના જવાબ માટે એને યોગ્ય માર્ગદર્શન નથી મળતું તો એક તો એ ગૂંચવાયેલું રહે છે અને બીજું એની તૈયારી ખોટા રસ્તે ચાલી જાય છે અને એમાં એના વર્ષો વેડફાઈ જાય છે. આવું ન થાય એટલે જ હું વારંવાર વિડીયો દ્વારા આ વાત તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતો રહેતો હોઉં છું. ક્યારેક જરૂર લાગે તો આકરા શબ્દોમાં પણ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા તમને ઝંઝોડવાનો પ્રયત્ન હું કરતો હોઉં છું. તમારે 50 પરીક્ષાઓ પણ કેમ નથી આપવી? 50 અલગ અલગ સરકારી નોકરીઓ હોય, એની 50 અલગ અલગ પરીક્ષાઓ હોય, તમારે બધી બધી પરીક્ષાઓ આપવી છે એમ માની લઈએ. 50 શું તમારે 100 પરીક્ષાઓ પણ આપવાની હોય ને, બધી જ પરીક્ષાઓ માટે તૈયારી એક જ હોય.
બધી જ પરીક્ષાઓ માટે તૈયારી એક જ હોય. બીજું, તૈયારી એક જ હોય અને એમાં જે નિર્ધારિત વિષયો છે એ વિષયો એ એક સરખા જ હોય. પરીક્ષા બદલાય એમ તૈયારી બદલાવાને કોઈ કારણ નથી. પરીક્ષા બદલાય એની સાથે વિષયો બદલાય એ પણ જરૂરી નથી. એક જ તૈયારી, એક જ તૈયારીમાં એક જ સરખા વિષયો તમે તૈયાર કર્યા હોય, બિલીવ મી, તમામ પરીક્ષાઓ માટે પૂરતું છે. હું દિલ્હીથી પરત થયો ગુજરાત અને અહીંયા આગળ આવીને મેં જોયું કે આપણે ત્યાં દરેક પરીક્ષા માટે અલગ તૈયારી કરે છે વિદ્યાર્થીઓ. પહેલાં એ ક્લાસ 3ની તૈયારી માટે કોઈક સંસ્થામાં જોડાય, જુનિયર ક્લર્ક કે તલાટીની તૈયારી માટે. તૈયારી કરી ન કરી, પરીક્ષા પાસ થયા ન થયા, પછી એને એમ થાય કે હવે મારે જીપીએસસીની તૈયારી કરવી છે, તો એ પાછા જીપીએસસી માટે જોડાશે કોચિંગમાં. જીપીએસસીમાં પણ પાછું ક્લાસિફિકેશન થઈ જાય. Upper class 3, so called DYSO, STI, નાયબ mamlatdar ક્લાસ 3 જ છે, પણ ખબર નહીં કેમ લોકો એને થોડુંક ક્લર્કને બધાથી ઉપર લઈ જવા માટે અપર ક્લાસ 3 એવું નામ આપી દીધું છે. ઓફિશિયલી તો આવું કોઈ નામ ક્યાંય વપરાયેલું છે નહીં, પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સે આ ઊભું કરી નાખ્યું છે કે અપર ક્લાસની તૈયારી માટે આવો, કે જેથી પેલા જે ક્લર્ક અને તલાટીની તૈયારી છે એના કરતાં અલગ આ તૈયારી છે એવું બતાવીને મોટી ફીસ લઈ શકાય. વિદ્યાર્થી એમાં જોડાય. થોડા સમય પછી પાછું એને કહેવાય કે હવે તું ક્લાસ 1 2 માટે પણ તૈયારી કરી શકે, તે ક્લાસ 3 માટે તો કરી લીધું, એટલે પાછા ક્લાસ 1 2ના કોચિંગમાં એ નવેસરથી જોડાય, એની નવી ફીસ ભરે. આગળ જતાં કદાચ એની ઈચ્છા થાય કે હવે મારે યુપીએસસીમાં પણ પ્રયત્ન કરવો છે, તો પાછા યુપીએસસી માટે કાં તો દિલ્હી જશે, online ક્લાસીસ લેશે, ગમે તે કરશે. આમ અલગ અલગ 3, 4, 5 વખત ઘણી વખત તો વિદ્યાર્થીઓ કોચિંગમાં જોડાતા હોય છે અને દરેક વખતે એમને એવું લાગતું હોય છે કે તેઓ અલગ પરીક્ષા માટે અલગ તૈયારી કરી રહ્યા છે. વાસ્તવમાં એ કશું જ અલગ કરતા હોતા નથી, કારણ કે અલગ છે જ નહીં. હું જ્યારથી કોચિંગના ફિલ્ડમાં પ્રવેશ્યો, મારું એક વિઝન રહ્યું છે, પહેલાં પણ હતું અને હજુ એ ચાલુ છે, કે વિદ્યાર્થી ખાલી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે તમારી સાથે જોડાવવું જોઈએ. બસ એક જ તૈયારી માટે તમારી સાથે જોડાવવું જોઈએ અને એને એટલી સર્વગ્રાહી તૈયારી આપણે કરાવવાની હોય કે તૈયારી કર્યા બાદ એની પાસે પસંદગીના વિકલ્પો ખુલ્લા છે, એને જે પરીક્ષા આપવી છે આપે, એ તમામ પરીક્ષાઓ માટે એલિજિબલ હોય. એની તૈયારી એટલી બધી સારી હોય કે યુપીએસસીથી લઈને ક્લાસ 3 સુધીની કોઈ પણ પરીક્ષામાં બેસવા માંગે છે એ આ એક જ તૈયારીની મદદથી બેસી શકતો હોવો જોઈએ. પણ આવું આપણે ત્યાં હોતું નથી, કારણ કે જો આવું થાય તો એનું સૌથી મોટું નુકસાન કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સનું થાય, આ online કોચિંગ ક્લાસીસ જે ચાલે છે એને થાય. એટલા માટે દરેક પરીક્ષા માટે અલગ તૈયારી છે એવું સમજાવવામાં આવે છે.
તમને થશે કે અત્યારે આ બધી વાતો હું કેમ દોહરાવી રહ્યો છું, અગાઉ ઘણી બધી વખત કરી છે, અત્યારે કેમ કરી રહ્યો છું? કારણ કે આજે તમારી સમક્ષ રજૂ કરવા માટે મારી પાસે ઘણા સારા ઉદાહરણ છે. આ ઉદાહરણો મેં પહેલાં પણ આપેલા છે, વારંવાર આપતો રહું છું. જેટલા જાગી જાય છે એ સ્વીકારે છે કે એમણે પહેલાં બહુ મોટી ભૂલો કરી હતી. જે નથી જાગ્યા એમને હું જગાડવા માંગુ છું. એમને ઉદાહરણ આપીને જગાડીએ તો એ વધુ સારું કહેવાય ને. હમણાં જ આપણી સંસ્થામાંથી પાસ થયેલા ઘણા બધા વિદ્યાર્થીઓના આપણે એની ઇમેજીસ બનાવીને સોશિયલ મીડિયા ઉપર મૂકેલી હતી અને આપણે એમને જોઈ હશે. આપણે હંમેશા માનીએ છીએ કે વિદ્યાર્થીઓ આપણી મદદથી પાસ થયા એના નામ ઉપર માર્કેટિંગ કરવું એ બહુ છીછરી પદ્ધતિ છે. આપણે એમાં ક્યારે નથી હોતા. વિદ્યાર્થીઓના ફોટોગ્રાફ્સ બતાવીને બીજા વિદ્યાર્થીઓને આકર્ષવા એ આપણી સંસ્થાની પદ્ધતિ ક્યારે હતી નહીં, છે નહીં, ક્યારે હશે પણ નહીં. પણ આ વિદ્યાર્થીઓ જ્યારે અમને સામેથી જાણ કરે તો અમને ઈચ્છા થાય કે એમને પણ એ ગમ્યું કે અમે એમની સફળતામાં કોઈક ને કોઈક રીતે કોન્ટ્રીબ્યુટ કર્યું, તો એ વાતને જો આપણે જાહેર મંચ ઉપર બિરદાવીએ તો એમને વધારે ગમશે. એ વિચાર સાથે આપણે એમના નામ જાહેર કરતા હોઈએ છીએ. બાકી નામ જાહેર કરવાની પણ અમને કોઈ જરૂરિયાત લાગતી નથી. પણ છેલ્લા અમુક મહિનાઓની અંદર જે વિદ્યાર્થીઓ આપણે ત્યાંથી પાસ થયા છે, હું તમને ખાલી એમનો એક ટ્રેક રેકોર્ડ જે રહ્યો છે એના વિશે એક સામાન્ય વાત કરીશ કે જેથી તમને મારો મુદ્દો વધારે સ્પષ્ટ થશે. હમણાંની જો હું વાત કરું તો આપણે એક વિદ્યાર્થી જેમનું નામ છે ધ્રુવ રાઠોડ, GPSC Class-1/2ની લોંગ ટર્મ બેચ માટે આપણા ગાંધીનગર સેન્ટર ઉપર જોડાયા હતા. આ જૂની પોસ્ટ છે, લગભગ 2023ની. એ જોડાયા હતા GPSC Class-1/2ની લોંગ ટર્મ બેચમાં અને એમણે મને જે તે વખતે મેસેજ કરેલો હતો કે એમણે 2023માં તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લર્ક જીપીએસએસબી દ્વારા લેવાયેલી બે પરીક્ષાઓ, એક તો તલાટી કમ મંત્રી અને બીજી જુનિયર ક્લર્ક, આ બંને પરીક્ષાઓ એમણે 2023માં પાસ કરી હતી. He didn't stop there, એ ત્યાં અટક્યા નહીં. અને લેટેસ્ટ જો આપણે જોઈએ, 2025ના વર્ષમાં હમણાં જે તમારી સીસીઈની પરીક્ષા લેવાઈ એમાં તેઓ ફરીવાર પાસ થયા છે. જુનિયર ક્લર્ક કલેક્ટર ઓફિસ ભાવનગરમાં એમને પસંદગી મળી છે. ઉપરા છાપરી 3 વર્ગ 3ની પરીક્ષાઓ એમણે પાસ કરી. આટલું જ નહીં, જ્યાં સુધી મારી પાસે માહિતી છે એ પ્રમાણે એમણે GPSC Class-1/2ની Prelims પણ પાસ કરેલી છે, મેઇન્સ આપી છે, એસટીઆઈની પણ એમણે મેઇન્સ આપી છે અને હાઈકોર્ટ ડીવાયએસઓની પણ એમણે મેઇન્સ આપી છે. શું છે, આમણે તો ક્લાસ 3 માટે કોઈ અલગ તૈયારી નહોતી કરી. એમણે જે ક્લાસ 1-2 માટે આપણી સાથે જોડાઈને તૈયારી કરી હતી એ કોમ્પ્રિહેન્સિવ પ્રિપરેશન હતી અને એક જ પ્રિપરેશન હતી.
અને હું પૂરા વિશ્વાસ સાથે કહીશ કે આ ભાઈ જો આગળ જઈને યુપીએસસીની civil services exam આપવા માંગે છે તો એના માટે એમણે ઝાઝું કંઈ વધારે કરવાની જરૂર નથી છે. એમાં થોડુંક ઉમેરી દેશે તો યુપીએસસી માટે પણ ફૂલ્લી એલિજિબલ છે. જેમ કે મેં હમણાં જ વાત કરી હતી કે આપણું જે ડેપ્યુટી સેક્શન ઓફિસરનો કમ્બાઇન્ડ કોર્સ છે એ એટેન્ડ કરીને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ વખતે યુપીએસસીની પ્રિલિમ્સમાં સારા એવા ક્વેશ્ચન્સને સોલ્વ કરી શક્યા, બરાબર? તો આ તો ક્લાસ 1 2ની પ્રિપરેશન થઈ, લોંગ ટર્મ બેચ હતી, પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેય તબક્કાઓને આવરી લેતી બેચ હતી. આટલી મોટી તૈયારી કર્યા બાદ એમણે શું આ સીસીઈ માટે અલગ તૈયારી કરવાની જરૂર પડે? જીપીએસએસબીની પરીક્ષા માટે શું એમણે અલગ તૈયારી કરવાની જરૂર પડે? ન પડે. આ એક ઉદાહરણ નથી, અનેક ઉદાહરણો છે. જેમ કે હમણાં જ આપણા બીજા એક વિદ્યાર્થી પાસ થયા, કરણ ચૌહાણ. કરણ ચૌહાણ, એમનો પણ ફોટોગ્રાફ અને સોશિયલ મીડિયા પોસ્ટ તમે જોઈ હશે. કરણ ચૌહાણ એ મારી પાસે સ્પીપામાં ભણતા. જે સમયે હું સ્પીપામાં ભણાવતો એ વખતે એ મારા ત્યાં આગળ વિદ્યાર્થી હતા અને પછી આપણી સંવિધાન કરિયર એકેડેમીમાં અગેન લોંગ ટર્મ બેચ માટે જોડાયા હતા. ખૂબ હોશિયાર વિદ્યાર્થી છે, ખૂબ હોશિયાર વિદ્યાર્થી છે અને એ યુપીએસસીની તૈયારી માટે જ જોડાયેલા છે. ઇવન એમણે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ માટેની એક્ઝામની પણ પ્રિપરેશન કરેલી છે. બહુ ઓછા સમયમાં એમણે ખૂબ સારું કવર કરેલું છે, તૈયારી ખૂબ સારી કરેલી છે. એમનો સ્કોર પણ સારો રહેતો. હાલ એમણે સીસીની પરીક્ષા પાસ કરી છે અને જુનાગઢ કલેક્ટર ઓફિસમાં અગેન જુનિયર ક્લર્કની એમને પસંદગી મળેલી છે. તો એમણે તો જુનિયર ક્લર્ક માટે કોઈ અલગ તૈયારી કરી નહોતી. આપણી સાથે જોડાઈને એમણે યુપીએસસી, જીપીએસસીની તૈયારી કરી હતી. ક્લાસ 3 માટે અલગ તૈયારી કરવાની શું જરૂર છે? વધુ એક ઉદાહરણ તમારી સામે આવે. હમણાં જ આપણા વધુ એક વિદ્યાર્થીની ઈશિતા ત્રિપાઠી. ઈશિતા ત્રિપાઠી પણ મારા સ્પીપાના વિદ્યાર્થીની હતા. સ્પીપામાંથી પછી એ આપણી સંવિધાન કરિયર એકેડેમીમાં જોડાયા. મૂળ તો એ આપણી સાથે જીપીએસસી ક્લાસ 1 2ની મેન્સ માટે જોડાયા હતા અને મેન્સનું કોચિંગ પૂરું કર્યા બાદ બાકીની જે લોંગ ટર્મ બેચ છે એમાં પણ એ આપણી સાથે રહ્યા. એ બેને પણ ખૂબ સારી તૈયારી કરી અને મને તો પૂરો વિશ્વાસ છે કે એ બહુ સારી પસંદગી ટૂંક સમયમાં મેળવવાના જ છે. જીપીએસસી ક્લાસ 1 2ની મેન્સ એમણે આપેલી છે, ડીવાયએસઓની મેન્સ એમણે આપેલી છે અને આ વખતે એમનું પણ સીસીઈ થ્રુ સિલેક્શન થયેલું છે. આવા તો હું બીજા અનેક ઉદાહરણો તમને આપી શકું. આ રિસેન્ટ એક્ઝામ્પલ્સ છે. રિસેન્ટમાં પણ છેલ્લા અઠવાડિયે 10 દિવસના એક્ઝામ્પલ્સ છે, એટલા માટે મેં આ એક્ઝામ્પલ્સ અત્યારે આપવા પસંદ કર્યા. બાકી ભૂતકાળના ઉદાહરણો લઈએ તો એ અઢળક ઉદાહરણો છે. આ જ હકીકત છે. તમારે તૈયારી એક જ વખત કરવાની હોય, પણ એ તૈયારી એટલી સારી હોવી જોઈએ કે અલગ અલગ પરીક્ષા વખતે અલગ અલગ તૈયારી કરવાની જરૂર ન પડે. તમે દરેક પરીક્ષા માટે અલગ તૈયારી કરવા માંગો છો એ વાસ્તવમાં મૂર્ખામી છે.
અને હકીકત એ છે કે ગુજરાતના આ સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં 90% વિદ્યાર્થીઓ મૂર્ખ જ છે. કદાચ કોઈકને મારા શબ્દો સાંભળવા ન ગમે તો ન ગમે, પણ કડવી હકીકત છે, આ કહેવી તો પડશે, કોઈકને તો કહેવી પડશે કે આ સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં 90% વિદ્યાર્થીઓ મૂર્ખ છે, કે જેમના થકી જ યુટ્યુબ પર આ બૂમબરાડા ચાલતા હોય છે, વિદૂષકોના ખેલ ચાલતા હોય છે. તમારી મૂર્ખામીનો લાભ કોઈક લે છે. તમે એક વખત તૈયારી કરો, સારી કરો. હવે જ્યારે આજે સીસીની પરીક્ષામાં, પોલીસ ભરતીમાં દરેક જગ્યાએ બે ફેઝિસ મિનિમમ થઈ ગયા છે, કે જેમાં પહેલો ફેઝ એમસીક્યુઝ વાળો હોય અને બીજો ફેઝ ડિસ્ક્રિપ્ટિવ વાળો હોય, તો પછી ફરક શું રહ્યો જીપીએસસી અને આ પરીક્ષાઓમાં? જીપીએસસીમાં ક્લાસ 1 2માં ખાલી ઇન્ટરવ્યૂ એક્સ્ટ્રા છે, બાકી એની જે પેટર્ન છે ઓલમોસ્ટ એવી જ પેટર્ન તમને ડીવાયએસઓ, એસટીઆઈ એ પરીક્ષાઓમાં જોવા મળે છે. Prelims મેન્સ તમને સીસીમાં પણ જોવા મળે છે, ડિસ્ક્રિપ્ટિવ વાળું પાછું જોવા મળે છે. અને હવે જીપીએસસી તો બધી પરીક્ષાઓનો સિલેબસ પણ સેમ કરી નાખ્યો છે, તો તમારે પરીક્ષાએ પરીક્ષાએ તૈયારી અલગ કેમ કરવી છે? ડીવાયએસઓની એક્ઝામ આવી રહી છે 7 સપ્ટેમ્બરે અને એ એક્ઝામ માટેનો કમ્બાઇન્ડ કોર્સ આપણી vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનમાં છે. એમાં આપણે મસ્ત મોટા ડિસ્કાઉન્ટની ઓફર રાખેલી છે. 999 રૂપિયામાં વિદ્યાર્થીઓને સબસ્ક્રાઇબ કરી શકે છે. મને સંખ્યાબંધ મેસેજીસ આવ્યા કે જેમાં વિદ્યાર્થીઓએ સવાલ કર્યો હોય કે સર, અમે તમારો માસ્ટર કોર્સ પહેલાં લીધેલો છે, GPSC Class-1/2 માટેના માસ્ટર કોર્સેસ આપણી એપ્લિકેશનમાં અવેલેબલ છે. તો સંખ્યાબંધ મેસેજીસ આવ્યા કે સર, અમે જે તે સમયે ઓફરનો લાભ લીધો હતો, ઘણાએ ઓરિજિનલ પ્રાઇસમાં કોર્સ ખરીદ્યો હતો. એ કહે છે કે સર, અમે માસ્ટર કોર્સ ખરીદેલો છે, તો શું હવે અમે ડીવાયએસઓનો કોર્સ લઈ લઈએ? ઓફર સારી છે, 999 રૂપિયા કંઈ ના કહેવાય. 999 રૂપિયામાં આટલું બધું તમને જો ભણવા મળતું હોય તો એની કિંમત કંઈ ના કહેવાય. એટલે વિદ્યાર્થી કહે છે કે સર, તમે કહેતા હોય તો અમે એ કોર્સ ખરીદી લઈએ. મેં સ્પષ્ટપણે ના પાડી છે. જેટલાના મેસેજ આવે છે મેં એમને સ્પષ્ટપણે ના પાડી છે કે તમે માસ્ટર કોર્સ લીધેલો છે, હવે ડીવાયએસઓનો કોર્સ તમારે લેવાની જરૂર થોડી હોય. તમે તો કોર્સ સબસ્ક્રાઇબ કરશો તો લાભ તો અમારા જ છે ને, આર્થિક લાભ તો અમને થવાના જ છે. છતાં પણ અમે સ્પષ્ટપણે ના પાડીએ છીએ. આવા નહીં નહીં તો 150 વિદ્યાર્થીઓ હશે કે જેમને મેં મોઢે ના પાડી હોય કે તમે આ કોર્સ ન લેતા, તમારે એની કોઈ જરૂર નથી. આ વારંવાર અમે કહી રહ્યા છીએ, વારંવાર આ માર્કેટની અંદર વાતને અમે પુશ કરી રહ્યા છે કે તમે મૂર્ખ ન બનો, પરીક્ષાએ પરીક્ષાએ તૈયારી ન બદલો. તૈયારી એક જ છે અને વિષયો પણ નક્કી જ છે, કોર સબ્જેક્ટ્સ છે, તમે એને તૈયાર કરો, એ તમામ પરીક્ષાઓમાં કામ લાગશે. કોર સબ્જેક્ટ્સ કયા કહેવાય? તો ઇન્ડિયન પોલિટી એટલે કે બંધારણ, ઇન્ડિયન ઇકોનોમી અર્થવ્યવસ્થા, હિસ્ટ્રી ઇતિહાસ, જિયોગ્રાફી ભૂગોળ. આ ચાર મેઇન જીએસના કોર સબ્જેક્ટ્સ થયા.
ઉમેરી દો એની અંદર મેથ્સ અને રિઝનિંગ 5, અને જે તમે જીએસના 4 કોર સબ્જેક્ટ્સ ભણ્યા એના જ બેસિસ ઉપર તમારે તૈયાર કરવાનું હોય કરંટ અફેર્સ. ડન. 5 અને 1 6. આટલું કરો એટલે એ હોલિસ્ટિક પ્રિપરેશન કહેવાય. સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, એન્વાયરમેન્ટ હોય, બાયોડાયવર્સિટી હોય, કલ્ચર હોય, આ બધા એક રીતે પેટા વિષયો બની જાય. પેલા મુખ્ય વિષયો છે, એમાં બધા નાના નાના વિષયો સમાઈ જાય. જિયોગ્રાફી સારું કર્યું હોય અને એન્વાયરમેન્ટ માટે બીજું કંઈ ઝાઝું કરવાની જરૂર ન રહે. કરંટ અફેર્સમાંથી સાયન્સ એન્ડ ટેકનોલોજીના સવાલો આવતા હોય, બેસિક્સ શીખવાના હોય, હું ના નથી પાડતો, બરાબર, પણ કોર સબ્જેક્ટ્સ કયા અને પેટા વિષયો કયા, સબ સબ્જેક્ટ્સ કયા, એનો ડિફરન્સ તો તમને ખબર હોવો જોઈએ ને. તમે અધ્ધરતાલ કલ્ચરના નામે મહિનાના મહિના બગાડતા હોવ કે હું મેળા અને તહેવારોનું બધું યાદ રાખીશ અને પહોંચતા ક્યાંય ના હો, તે મૂર્ખામી જ કહેવાય ને. તૈયારી એક જ રાખો, એક જ તૈયારી રાખો અને એ તૈયારીમાં આ જે 6 મેં કોર સબ્જેક્ટ્સ તમને કહ્યા એના ઉપર જ ફોકસ કરો અને 6માં પણ 4 પેલા મેઇન પ્લસ મેથ્સ રિઝનિંગ અને પછી કરંટ અફેર્સ. એટલે કે મેથ્સ અને રિઝનિંગને તો આપણે નેગ્લેક્ટ કરી જ ન શકીએ. જેમને ન આવડતું હોય એમને શીખી જ લેવું પડે, બરાબર છે. હમણાં જ મને અમુક વિદ્યાર્થી મિત્રો મળ્યા કે સર મેથ્સ ક્યારે કર્યું નથી, કોલેજમાં તો જ્યારે આવતું જ નહોતું, ફાવતું જ નથી, તો સર સ્કીપ કરી દઈએ. મેં કીધું બધું સ્કીપ કરાશે, મેથ્સ અને રિઝનિંગ નહીં કરાય, બરાબર છે. એ કરવાનું જ કરવાનું છે, આપણે તૈયાર કરવાનું જ છે. કરંટ અફેર્સ સીધું નહીં કરાય. તમને જો પોલિટી ઇકોનોમી આવડતું હશે તો જ કરંટ અફેર્સ આવડશે. તો પહેલાં પોલિટી ઇકોનોમી શીખવું પડશે, પછી એના બેસિસ ઉપર કરંટ અફેર્સ થાય, બરાબર છે. અને એ જ પ્રમાણે જિયોગ્રાફીનો પણ એક સારો એવો રોલ છે કરંટ અફેર્સ તૈયાર કરવામાં. તો આ બધા ઇન્ટરલિંક્ડ સબ્જેક્ટ્સ છે. આને જો તમે કોમ્પ્રિહેન્સિવલી તૈયાર કર્યા હોય ને તો પરીક્ષાએ પરીક્ષાએ તમારે તૈયારી બદલવાની જરૂર ન પડે. દરેક પરીક્ષા વખતે કોઈકની પાસે માર્ગદર્શન લેવા જવાની જરૂર ન પડે, મારી પાસેથી પણ માર્ગદર્શન લેવાની જરૂર ન પડે. આ શું માંડ્યું છે? દર નવી પરીક્ષા તો કે નવું માર્ગદર્શન, દર નવી પરીક્ષા તો સર શેડ્યુલ બનાવી આપો, ટાઈમ ટેબલ બનાવી આપો. તમારો શેડ્યુલ તમારે જાતે બનાવવાનો હોય, કોઈક તમને શા માટે બનાવી આપે? આ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને લક્ષણ કહેવાય કે કહે કે મારે આખો દિવસ કેવી રીતે ખર્ચવો, એમાં શેડ્યુલ કેવી રીતે બનાવવો એ મને સર તમે સમજાવો, આવું થોડું હોય. અને આવા લોકો સરકારમાં જાય એ સમાજ માટે પણ સારું નથી. હું તો આશા રાખું કે આવા લોકો પાસ ન થાય. સરકારનું કામકાજ આમ પણ આટલું શિથિલ છે, આટલું બિનકાર્યદક્ષ છે, આવા શેડ્યુલ પણ બીજાની પાસે માંગનારા છોકરાઓ જો પાસ થઈને ત્યાં આગળ પહોંચશે, નસીબથી પાસ થઈને પહોંચી જશે, તો પછી સરકારનું કામ ઓર બગડશે. આવા લોકો આપણે સરકારમાં નથી જોઈતા. હકીકતને સ્વીકારો. તમે જાતે જ તમારો સમય બગાડો છો, તમારું મગજ બગાડો છો. તમે દરેક પરીક્ષા માટે અલગ તૈયારીની અપેક્ષા રાખીને વાસ્તવમાં તમારું જ અહિત કરી રહ્યા છો, તમારી કારકિર્દીને મતલબ જમીન દોસ્ત કરી રહ્યા છો. 5-6 વર્ષે, 7 વર્ષે આ વાતો સમજાશે.
એનાથી કંઈ નહીં થાય. ત્યારે ફક્ત નિસાસો નાખવાનો આવશે. જેટલા ઝડપથી જાગી ગયા એટલું તમારા માટે સારું છે. હું તો સ્પષ્ટ કહું છું કે અત્યારે જે મિત્રોએ ડીવાયએસઓનો આપણો કમ્બાઇન્ડ કોર્સ લીધો હોય, ઓફરમાં લીધો હોય, એના પછી GPSC Class-1/2ની પરીક્ષા આવે એટલે તમારે નવો કોર્સ લેવો જ ફરજિયાત નથી. તમે આ બેસિક એજ્યુકેશન લીધું, એની મદદથી હવે જો જાતે વેલ્યુ એડિશન કરી શકતા હોય, ડન. કોઈ કોર્સ લેવાની જરૂર નથી, આપણો પણ કોર્સ લેવાની જરૂર નથી. એક તૈયારી કરો, પણ સારી તૈયારી કરો, સમય આપીને તૈયારી કરો, ઓછામાં ઓછા 6થી 8 મહિના સારી રીતે આપીને તૈયારી કરો, પછી જુઓ તમે કોઈ પરીક્ષામાં પાછા નહીં પડો. જેમ આ વિદ્યાર્થીઓ ક્યાંય પાછા નથી પડ્યા, હજુ આગળ વધી રહ્યા છે અને મને પૂરો વિશ્વાસ છે કે ટૂંક સમયમાં આપણે આ જ વિદ્યાર્થીઓના નામ GPSC Class-1/2ના સક્સેસફુલ કેન્ડિડેટ્સના લિસ્ટમાં જોઈશું. બરાબર? એમ તમે પણ ક્યાંય પાછા નહીં પડો. પણ સાચી પદ્ધતિ શું છે એ તમારે જાણી લેવાની જરૂર છે. બસ એ જ આશા રાખું કે કદાચ વાતો થોડીક આકરી લાગી હશે, પણ એમાં જે હકીકત છુપાયેલી છે એ તમને સમજાઈ હશે. છેવટે હું પણ એક કોચિંગ સંસ્થા ચલાવનાર જ વ્યક્તિ છું, તો હું એવી વાત શા માટે કરું કે જે કોચિંગ સંસ્થાના હિતની વિરુદ્ધમાં હોય? હું કરી રહ્યો છું એ બાબત સાબિત કરે છે કે છેવટે અમે તમારા હિતમાં વાત કરી રહ્યા છીએ. તમે જાગો, હકીકતને સ્વીકારો, એ માટે વારંવાર તમને જગાડવાની કોશિશ કરી રહ્યા છીએ. જે જાગી જાય છે એ સમૃદ્ધ થાય છે, પરીક્ષા પાસ કરે છે, આગળ વધી જાય છે. અને જે નથી સમજતા, યુટ્યુબ પર બસ બૂમ બરાડા થતા હોય એમાં એ વ્યસ્ત રહે છે, લાઈવ લેક્ચર્સની પાછળ કોમેન્ટ્સ કરવામાં આ બધામાં વ્યસ્ત રહે છે. એ દુઃખ થાય એમને જોઈને કે તમે તમારું જીવન આમ કેમ વેડફો છો, ક્યાં પહોંચો છો તમે એ તો વિચારો, આમ કરીને તમે ક્યાં પહોંચો છો. આશા રાખું કે ધીરે ધીરે આ વાતો પ્રસરશે, વધુને વધુ વિદ્યાર્થીઓ આ વાતોને સમજતા થશે અને આમ કરીને ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં આપણે એક નવી ક્રાંતિ આણી શકીશું. બસ એ જ આશા સાથે આજના આ સેશન અહીં આગળ વિરામ આપીએ. આવનારા સેશનમાં પાછી કોઈક નવી પરીક્ષાલક્ષી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.